આપણે અત્યારે શું કહેવાય કે ભેંસો લઈ ને જાય ધણમાં મેકવા, કેમ કે આજ આપણે માંડવી કાઢવાની છે એટલે. હાલો મિત્રો, તો પાછા આપણે સડી જાય લાઈન ઉપર. જો આપણી રાપ ચાલુ થઈ ગઈ પાછી. તો મિત્રો ફાઇનલી અમે અમારું કામ સપાટ કરી દીધું બધું. આ ભાઈ શું કહેવાય, આ ભાઈ આવી. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો આપણે શુભ સવાર થઈ ગઈ છે તાણે બધાને ગુડ મોર્નિંગ. ને આપણે અત્યારે શું કહેવાય કે ભેંસો લઈ ને જાય ધણમાં મેકવા, કેમ કે આજ આપણે માંડવી કાઢવાની છે એટલે આજ વારો મારો આવી ગયો ભેહું મેકવાનો. તો મેં કીધું હાલો વહેલા જાગી ગયા તો નાસ્તો બાસ્તો કરીને ભેંસું મેકી આવીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો આ છે અમારા ગામનું ભોળાનાથનું મંદિર, એની જ બાજુમાં આવેલ છે મોટું બધી તળાવ. મિત્રો આ છે અમારા ગામનું ભોળાનાથનું મંદિર, સરસ મજાનું. જય ભોળાનાથ, ભુલેશ્વર મહાદેવ. દર્શન બર્શન મસ્ત મજાના કરી લઈએ આપણે. આ કઈ બાજુ ખુલે છે? એ ભોળાનાથ. મિત્રો અમારા ગામનો ગોંદરો મોટો બધી, એની પાછળ તળાવ આવેલું છે. જો છે ને મસ્તનો ગોંદરો. હા, અમારે ભોળાનાથનું મંદિર. હાલો મિત્રો, તો આપણે હવે ઘર બાજુ નીકળીએ. મિત્રો હું હજી ઘરે પીગયો હતો તો મારી ઘરે મહેમાન થઈને ઘુઘાભાઈ આવ્યા. જો ઘુઘાભાઈ ઉઠતા પણ નથી. જો બસું છે, હજી ઉઠતું નથી. હલો મિત્રો, આપણે પૂગી ગયા વાડીએ. ને જો આપણે આ માંડવી કાઢવાની છે અહીંથી તે સામે લગણ એટલું ઉલાળવાનું છે. માણસો આવે છે, રાપ હજી ત્યાં રસ્તામાં છે, આપણે પૂગી ગયા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા, તૈયાર થઈ ગયું છે. આપણે વાળા ખાવા ચડી ગયા છે. તો મિત્રો સરસ મજાનો હોલ્ડ કરી લીધો, કેમ કે હાવ થાકી ગયા મિત્રો. તો એટલી ભેગી કરી, હવે આ એટલી રહીશ ને અહીંયા થોડીક એવી રહીશ, એ કાઢી નાખીએ. પછી આપણે જવાનું છે બીજા ખેતર. તો સા પાણી આપણે પી લઈએ, કેમ કે થાકી ગયા છે. હજી અડધી જ થઈ, આ પૂરી તો થઈ ને હજી ત્યાં તો આખું ઓલું ખેતર આખું બાકી છે. શું થાય આજ હાલ ખબર નહીં. હાલો તો સા પાણી પી લઈએ. હાલો મિત્રો, તો પાછા આપણે સડી જાય લાઈન ઉપર. જો આપણી રાપ ચાલુ થઈ ગઈ પાછી.
તો કરી નાખીએ હવે પાછા કામ આપણું ચાલુ, ધંધે લાગી જાય એમ, પછી નીકળીએ બીજા ખેતર. તો મિત્રો ફાઇનલી અમે અમારું કામ સોપાટ કરી દીધું બધું. આ ભાઈ શું કહેવાય, આ ભાઈ આવી ગયા ને એમાં અમારે બધું નીકળી ગયું, કેમ કે એ ભાઈની ઝડપ આમાં બહુ છે. પેલા જાતો હે કાંઈક દાડીએ એટલે. જો મિત્રો બધી માંડવી ભેગી થઈ ગઈ. હવે અહીંથી આપણે જવાનું છે બીજા ભાગવે. તો બીજા ભાગવે આપણે બધું પૂરું કરી નાખીએ, પછી નાહી ધોઈ નાખીએ, પછી બે ત્રણ દી પછી માંડવી કાઢી નાખીએ, પછી આપણે રખડવાનું છે, પછી આપણે દિવાળી મનાવવાની છે. તો અટાણે મિત્રો આ ભાગ પૂરો થઈ ગયો, હવે અમે જઈએ જમવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો આપણે નીકળીએ હવે ખેતર બાજુ, કેમ કે આપણે જમી બમી લીધું, હવે બીજા ખેતર જવાનું છે તો જઈએ. ને આપણો ફટાકડાનો સ્ટોર સાહિલભાઈ ધ્યાન રાખે છે ભાઈ. તો મિત્રો આપણે પૂગી ગયા વાડીએ આપણી. આ પાણીનો કેરબો મૂક્યો ને જો એટલું કાઢવાનું છે અહીંયા. જો આ ટ્રેક્ટર લઈ ફિનિશિંગ કરવાનું છે, ફિનિશિંગ. પછી સાંજે ચિકન ડિનર કરી નાખીએ. તો મિત્રો ફાઇનલી આપણે માંડવી કાઢવાની હતી, જો બધી અટાણે માંડવી કાઢી નાખી. ને અમે શું કહેવાય કે આપણી વાડીએ વાવ છે એટલે અમે બધા નાવા મીંડ્યા. જો વેંદેર ત્રણ ને બાકી બધા જો આમ ઘેર જાય, એ બધા ઘેર ગયા ને અમે અત્યારે નાહીએ મિત્રો. ને બે બે ખેતરની આપણે માંડવી કાઢી નાખી. ને અત્યારનું વ્યૂ જો મસ્તનો, સુરજ દાદાને કેમ છે. ને અમારે ત્રણ જલપરા છે. પછી આ બધું આપણું વાડી છે, જો સામેથી અહીંયા લગણ. તો મિત્રો આપણે શું કહેવાય કે સ્પેશિયલ આનો જ વ્લોગ બનાવ્યો હતો, તો આ વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયામાં. જય માતાજી.